દર્શકો આપ જોઈ રહ્યા છો છો ડિસિઝન ન્યૂઝ ગુજરાતી હું આપની સાથે દિનેશ દેડિયાપાડા તાલુકામાં જે ઘટના બની છે એ આપ સૌ બધા જાણો કે થોડા દિવસ પહેલા સાંસદ મનસુખ વસાવા અને અહીંયાના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતનભાઈ વસાવા જે વાતચીત જે કરવા ગયા હતા અને જે બબાલ થઈ હતી આમ મીડિયામાં સમગ્ર મીડિયા ચેનલો કરી હતી બબાલ પણ સમગ્ર વાતચીત કંઈ અલગ જ હતી દેડિયાપાડાના ધારાસભ્ય હતા તેમણે તાલુકા વિકાસ અધિકારી પાસે છ મહિનામાં કઈ કઈ જગ્યાએ કામો કરેલા છે અને કઈ કઈ એજન્સીને ચૂકવણા કર્યા છે એમની પૂછપરછ માટે ગયા હતા પણ આ મામલો કંઈ અલગ જ દ્રશ્યો ઊભા કર્યા હતા અને આ દરરોજ દેડિયાપાડાના ધારાસભ્ય કલેક્ટર નર્મદા કલેક્ટરને આવેદનપત્રક આપવા માટે નીકળેલા આ જ બાબતે દેડિયાપાડા તાલુકામાં જે ગ્રાન્ટ વપરાય છે જે રૂપિયા વપરાયા છે ફોર્ડ એજન્સીઓ બનાવીને પૈસાના ઊંચાપત કરી દેવામાં આવ્યા છે જેની તપાસ કરવા માટે ઉચ્ચ તપાસ થાય અને તાત્કાલિક ધોરણે તપાસ થાય અને આદિવાસી વિસ્તારના ડેવલપના કામો જે રૂરલ જે આ ગામડાઓના એરિયા છે રૂરલ એરિયા છે જેમાં વિકાસના કામો થાય એના માટે ચૈતરભાઈ વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે એમે રજૂઆત કરવા માટે આવેદનપત્ર આપવા માટે નર્મદા કલેક્ટરમાં જવા નીકળ્યા હતા ત્યારે રસ્તામાં પોલીસ સાથે ઘર્ષણ ઉભું થયું અને પોલીસ સાથે શું ઘર્ષણ ઉભું થયું છે એ સમગ્ર મામલો જોઈએ આવો જોઈએ વિડીયોમાં

તમારા ઉપરાધિકારી સાથે એવી વાત કરો અમારી સાથે ચૂકાયેલા પ્રતિનિધિ સરપંચ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય બધા છે એકસો ચુમ્માલીસ કે કોઈ જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી આચાર સંતા આચાર સંતામાં એવી કોઈ જોગવાઈ નથી કે અમે આવેદનપત્ર નહી આપી શકીએ અમે આવેદન પત્ર લઈ શકીએ એવું કોઈ ગાડી નો કોઈ ઉલ્લેખ નથી અમે પચાસ ગાડી લઈ જઈને ભી આવેદન પત્ર આપી શકીએ છીએ તેમ છતાં અમે તમને એ વિનંતી કરીએ છીએ કે તમારા ઉપરી અધિકારી ને વાત કરો

અમે આજે જે જિલ્લો નર્મદા જિલ્લાની ગણતરી એસ્પિરેશનલ જિલ્લા તરીકે થાય છે અને અહીંના લોકોની પ્રાથમિક જરૂરિયાતો માટે મૂળભૂત સુવિધાઓ માટે શિક્ષણ આરોગ્ય અને સામાજિક આર્થિક ઉત્થાન માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક કાર્ય યોજનાઓ આવે છે કરોડો રૂપિયાના બજેટો આવે છે પણ અહીંના અધિકારીઓ એજન્સીઓની ઇશારા પર પદાધિકારીઓને વિશ્વાસમાં લીધા વગર કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે અને એના ચૂકવણા કરી નાખે છે એના વિરોધમાં અમે કલેક્ટર શ્રી નર્મદાને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા હતા અમારી સાથે સરપંચશ્રીઓ તાલુકા જિલ્લા પંચાયતના સદસ્ય અને અનેક પદાધિકારીઓ હતા છતાંય અમે સવારથી નીકળેલા છે અમને જવા દેવામાં આવતા નથી એક આવેદનપત્ર આપવાથી સરકાર આટલી બધી ડરે છે એ અમને સમજાતું નથી ત્યારે અમને લાગે છે કે આ ભ્રષ્ટાચાર પાછળ મોટા ગજના નેતાઓના હાથ હશે એવો અમને ચોક્કસપણે લાગી રહ્યું છે તમે જોઈ શકો છો જે નર્મદા જિલ્લામાં ભ્રષ્ટાચાર થયા છે બે હજાર બાવીસમાં વહીવટ પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા કુવા ચેકડેમ અને ઉદ્વહન સિંચાઈ યોજના માટે આઠ કરોડ રૂપિયા એક બોગસ એજન્સીને ચૂકવણા કરી દેવામાં આવ્યા છે એ એજન્સી પણ બોગસ છે સરકારનો કોઈ પરિપત્ર પણ નથી બારોબાર પ્રજાના પૈસા ચૂકવવામાં આવ્યા એની તપાસ થવી જોઈએ બીજો મુદ્દો અમારો એવો છે કે દેડિયાપાડા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકાની જોગવાઈ દર વર્ષે બે બે કરોડ રૂપિયા મળે છે ગયા વર્ષે પણ પદાધિકારીઓએ જે માગણી કરી એને સાઇટ પર રાખીને બાયોગેસ હાઈમસ જેવી બિનજરૂરી યોજનાઓ આરો પ્લાન્ટ બંક બેડ જેવી કોઈ બિનઉપયોગી યોજનાઓ લાવીને કરોડો રૂપિયા એજન્સીઓને ખંખેરી લીધા છે એવી રીતે આ વર્ષે પણ આયોજન અધિકારીએ ચાર કરોડનું બારોબાર આયોજન કરી દીધું છે અને આ વર્ષે પણ એવા જ કામો બિનઉપયોગી મંજૂર કર્યા છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ સાથે વન વિભાગ દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં એક પણ નિવિદા પાડ્યા વગર એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને કરોડો રૂપિયાના બિલો વાવચરો ચૂકવી દેવામાં આવે છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ સાથે મનરેગામાં જે એજન્સી ફિટ કરેલી છે એ એજન્સીએ આ વિસ્તારમાં ડેડીયાપાડા તાલુકામાં પોતાનું ગોડાઉન નથી રાખ્યું કે ડેડીયાપાડા વિસ્તારમાં કોઈ મટિરિયલ નથી રાખ્યું રોયલ્ટીવાળા બિલો પણ નથી રજૂ કર્યા છતાં પંચાયતો પર મોટી ટકાવારી લીધી છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ અને આવતા સમયમાં જે આદિ આદર્શ ગ્રામમાં છે અઢાર કરોડનું જે રોડ રસ્તાના કામો અમે બધાએ લડ્યા ત્યારે સરપંચોને અઢાર કરોડના કામો આપ્યા અને બીજા પચાસ કરોડનું બારોબાર આયોજન કરી લીધું છે એનો અમે વિરોધ કરીએ છીએ અને તમામ કામગીરી તમામ યોજનાઓ જ્યારે પણ આવે જેનું બજેટ આવે તો ગામ પંચાયત પર સભામાં એનો ઠરાવ લેવામાં આવે ગામ પંચાયતને જ કામ કરવાની અધિકાર આપવામાં આવે એવી અમારી માગણી છે અને જેટલા પણ અધિકારીઓએ બારોબાર આ બિલો ચૂકવેલા છે એના પર તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થાય જે પણ અધિકારી જે પણ કોન્ટ્રાક્ટર આમાં જવાબદાર એના એના પર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે અને સાથોસાથ આવનાર દિવસોમાં આ જો કાર્યવાહી યોગ્ય કરવામાં નહીં આવશે તો અમે ખૂબ મોટું જન આંદોલન કરીશું એ ક્યારે અમે આ બાબતને લઈને પાછી પાણી કરવાના નથી આજે અમારા બાળકોના શિક્ષણ કુપોષણ સિકલ સેલ જેના માટે પૈસા આવે છે એ અધિકારીઓ બધા અધિકારીઓના ઇશારાથી બહારની એજન્સીઓને લાવીને ચાવ કરી જાય છે ત્યારે એની સામેનો અમારો વિરોધ છે સાથે સાથે અમારા સિંચાઈ વિભાગમાં સ્ટાફ નથી તાલુકા વિભાગમાં કોઈ હાજર નથી રહેતું મામલતદારમાં સ્ટાફ નથી ત્યારે આ બાબતને લઈને પૂરતા શિક્ષકો મુકાય પૂરતી શાળા બંધાય આંગણવાડી બનાય એના માટે પણ અમે રજૂઆત કરવા માટે જતા હતા છતાં અમને પોલીસ આજે મોવી ખાતે અટકાવેલા છે અને અમને આગળ જવા દેવામાં આવતા નથી ત્યારે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આ લોકશાહીનું હનન છે અમને દબાવવાની વાત છે આવનાર દિવસમાં આ મોસ મોટો ભ્રષ્ટાચાર ખુલ્લા પાડવા માટે આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં લોકો સાથે અમે જઈશું અને અમને ધરણા કરવો પડશે આંદોલન કરવું પડશે રેલી કરવી પડશે ત્યાં કલેક્ટરની કચેરીની ઘેરાવો કરવો પડશે કે નર્મદા કમલમનો ઘેરાવો કરવો પડશે તો અમે કરીશું પણ અમારા લોકોને ન્યાય આપીને જ અમે રહેવાના છે આજે ભલે પોલીસે તાનાશાહી વર્તાન કરીને અમને રોકી દીધા છે પણ આવનાર દિવસમાં આનાથી પણ વધારે સંખ્યામાં મોટી સંખ્યામાં અમે જઈને આવેદન આપીશું આપણા માધ્યમથી સૌને કહેવા માંગીએ ધન્યવાદ અમે આજે જે એજન્સીઓ દ્વારા અહીંના સરપંચ હોય તાલુકા જિલ્લાના સદસ્ય હોય કે ધારાસભ્ય એમપી હોય એને વિશ્વાસમાં લીધા વગર બારોબાર આયોજન કરીને એને મંજૂરી આપીને જે ચુકવણા કરવામાં આવ્યા છે તો આ કરોડોના ચુકવણા કર્યા બાદ એની કામગીરી થઈ નથી તે બાબતને લઈને અમે આવેદનપત્ર આપવા માટે રાજપીપળા કલેક્ટરશ્રીને ત્યાં જઈ રહ્યા હતા લગભગ સવારે સાડા દસ વાગેથી અહીં અહીંથી ડેડીયાપાડાથી પ્રસ્થાન કર્યું હતું દોઢ વાગ્યા સુધી અમને મોવી ખાતે રોકી રાખવામાં આવ્યા અને આવેદન આપવા માટે આવેદનપત્ર આપવા માટે જવા દેવામાં નથી આવ્યા ત્યારે આ એક લોકશાહીનું હનન છે અને લોકપ્રતિનિધિ જ્યારે એમના વિસ્તારના લોકોના હિતો માટે રજૂઆત કરવા જતા હોય તે એમને દબાઈ દેવામાં આવે એ યોગ્ય નથી અને આવનાર દિવસોમાં અમે આનાથી પણ વધારે આક્રોશ સાથે મોટી સંખ્યામાં જઈશું અને રજૂઆત કરીશું અમારી રજૂઆત એટલી હતી કે જે અમે આ વિસ્તારમાં નહોતા એ દરમિયાન જે કામો થયા છે જેમ કે પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા એક બોગસ એજન્સીને આઠ કરોડ બાસઠ લાખનું પેમેન્ટ ચૂકવણું કરવામાં આવ્યું છે એ કામો પણ થયા નથી અને એજન્સી પણ તો એની પણ તપાસ થવી જોઈએ કોઈ પણ સરકારી ડેડિયાપાડા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકામાં મૂકવામાં આવ્યા છે અને આ વિકાસશીલ તાલુકા માટે બે બે કરોડ રૂપિયા આવે છે તો આ બે કરોડ રૂપિયાની આયોજન કરવા માટે પદાધિકારીઓ સાથે ચર્ચા વિમર્શ કરીને આયોજન કરવાનું હોય છે મિટિંગ થઈ ગઈ પરામર્શ થઈ ગયો અમે આયોજન પણ આપી દીધું પણ આયોજન અધિકારીએ નવસારીની એજન્સી સાથે મળીને બારોબાર આયોજન કરીને બાયોગેસ પ્લાન્ટ હાઈમસ બંક બેડ જેવી કામ વગરની બિન ઉપયોગી આયોજન મંજૂર કરી દીધું છે તો એ પણ રદ કરવામાં આવે અને નવું આયોજન પદાધિકારીઓની મિટિંગ દ્વારા કરવામાં આવે એવી માગણી અમારી છે સાથે સાથે વન વિભાગ નર્મદા વન વિભાગે અહીંયા એક કાર્યક્રમ કર્યો એમાં છ કરોડ રૂપિયાનો ખર્ચો એમણે ઉતાર્યો છે તો આ પ્રોગ્રામ કરવા માટે તમે છ કરોડ રૂપિયા સેમાં વપરા છો ટ્રાયબલના પૈસા છે અમારા લોકોના પૈસા છે એનો જવાબ એમણે આપવો જોઈએ અને છેલ્લા પાંચ વર્ષથી નર્મદા જિલ્લામાં જેટલી પણ રેન્જો છે તમામ રેન્જોમાં એક પણ નિવિદા નથી થઈ એમના લાગતા વળગતા એજન્સીઓને પાંચ વર્ષથી કામો કરાવે છે અને કરોડો રૂપિયાના બિલો વાઉચર પર ઉતરી ગયા છે તો એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ અને ગયા વર્ષે એમણે વન તલાવડીઓના નામે અઢાર કરોડ રૂપિયાનો અહીંયા ખર્ચો પાડ્યો છે ટ્રાયબલ માંથી બજેટ લીધું છે સિંચાઈ માંથી લીધું છે તો એ તળાવો ક્યાં છે એની પણ તપાસ થવી જોઈએ સાથે સાથે અમે કીધું કે ભાઈ પંચાયતને તમે અમલીકરણ બનાવો પંચાયત પર આયોજન માંગીને મંજૂર કરીને પંચાયતને જ કામ સોંપો તેમ છતાં અહીંના તાલુકા વિકાસ અધિકારીએ રાજપીપળાથી એજન્સી લાવીને અમારી ગેરહાજરીમાં બાવીસ કરોડ રૂપિયાનું ચૂકવણું કરી દીધું હવે એ એજન્સીએ અહીંયા મટીરીયલ નથી પૂરું પાડ્યું એ એજન્સી દ્વારા અહીંયા એક પણ રોયલ્ટી વાળું બિલ રજૂ નથી કરવામાં આવ્યું કે ક્યાંથી એણે કઈ કોરી પરથી મટીરિયલ લીધું ક્યાંથી સિમેન્ટ લીધી ક્યાંથી સળિયા લીધા કોઈ રજૂ પુરાવા વગર બાવીસ કરોડ રૂપિયાના ચુકવણા કરી લીધા અને પંચાયતોએ કામ કર્યા હતા છતાં પંચાયતો પર પિસ્તાલીસ પિસ્તાલીસ ટકા કાપીને પેમેન્ટ લઈ લેવામાં આવ્યું છે ત્યારે આટલી મોટી ભ્રષ્ટાચાર અમે ક્યારે નથી ચલાવી લેવાના કોઈ પણ આમાં પદાધિકારી અધિકારી કે એજન્સી જવાબદાર હશે એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે નહીં આવી એજન્સીની અમારી જરૂર નથી તમે પંચાયતને અમલીકરણ બનાવો પંચાયત જ કામ કરશે સારું કામ પણ થશે અને નિભાવણી પણ પંચાયત કરશે એવી અમારી માગણી છે એવી રીતે આદિ આદર્શ ગ્રામની યોજના હમણાં આવી ત્યારે આ લોકોએ બારોબાર આયોજન કરી નાખ્યું હતું અમે અધિકારીઓ સાથે લડાઈને અમે કીધું કે અડસઠ કરોડ રૂપિયાનું આયોજન તમે ગ્રામ પંચાયત પર માગો ગ્રામ પંચાયત પોતાના ગામમાં શું જરૂરિયાત છે એ આયોજન બનાવીને આપશે એને જ મંજૂરી મંજૂર કરીને તમે ગ્રામ પંચાયતના હવાલે જ અમલીકરણ તરીકે કામ કરાવજો છતાંય અધિકારીઓએ માત્ર અઢાર કરોડના કામો ગ્રામ પંચાયતના મંજૂર કર્યા અને પચાસ કરોડના કામો જે એજન્સીએ ફાઇલો મૂક્યા એજન્સી નવસારીની છે એના કામો મંજૂર કરીને એને વર્ક ઓર્ડર આપીને કામો ચાલુ કરી દીધા હવે બંક બેડ લાયબ્રેરી વિથ ફર્નિચર આરો પ્લાન્ટ ટેરાફીટ એવી બોગસ યોજનાઓ બાયોગેસ હાય મસ્ત જેની પાંચ પાંચ ગણા એસ્ટીમેનો બનાવીને આજે કામ ચાલુ કર્યા છે જે બિનઉપયોગી છે ત્યારે અમારો જિલ્લો નર્મદા જિલ્લોની ગણતરી એક્સપિરિયન્સ જિલ્લા તરીકે થાય છે છતાંય આવા અધિકારીઓ એજન્સીઓ અહીંના સંગઠનના પદાધિકારીઓના જોરે આવા બંધ બારણે બેસીને આયોજન કરે છે ગ્રામ પંચાયતને પૂછવામાં નથી આવતું અને બહારની એજન્સીઓને લાવીને કામો કરાવીને પૈસા ઉતારે છે જેની સામેનો અમારો વિરોધ છે કેમ કે પ્રજાના ઉત્થાન માટે આર્થિક સામાજિક વિકાસ માટે અહીંના લોકોના શૈક્ષણિક આરોગ્ય અને મૂળભૂત જરૂરિયાતો માટે આટલી ગ્રાન્ટ આવે છે અને એ ગ્રાન્ટનો જ્યારે સગે વગે થતી હોય અમે ક્યારે ચલાવી નથી લેવાના આજે આવેદનપત્ર આપતા અમને રોકવામાં આવ્યા છે અમારો અવા દબાવવામાં આવ્યો છે પણ આવનાર દિવસોમાં આનાથી પણ હજારોની સંખ્યામાં અમે રોડ પર ઉતરીશું જો આ અધિકારી એજન્સી અને જેમણે પદાધિકારીઓએ આ કાવતરા આ ભ્રષ્ટાચાર કર્યા છે ગેરરીતિ કરી છે એમના પર જો કાર્યવાહી કરવામાં નહીં આવશે તો દિન સાત પછી અમે નર્મદા કમલમનો પણ ઘેરાવો કરીશું એનો પણ હિસાબ માગીશું નર્મદા કલેક્ટર કચેરીનો પણ ઘેરાવો કરીશું એનો પણ હિસાબ માગીશું આ અમારી માંગણી છે અને આવનાર દિવસોમાં અમને આગ્રહ રાખીએ છીએ કલેક્ટરશ્રી આ બાબતે વિજિલન્સ તપાસ કરાવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે એટલા માટે આજે અમે આવેદનપત્ર આપવા જતા હતા આપના માધ્યમથી અમે લોકોના જે પૈસા છે યોગ્ય જગ્યાએ વપરાય અને પંચાયત થ્રુ જ કામો માંગવામાં આવે અને પંચાયત જ કામ કરે એ જ અમારો હેતુ છે જે આજની આ સમગ્ર ઘટના છે આ જે વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહેલું છે કે ધારાસભ્ય અને એમના સમર્થકોને અટકાયત કરવામાં આવી રહી છે એમને જે એમના જે લોકશાહીમાં જે એમના હક છે જે એના માટે નર્મદા કલેક્ટર જવા માટે છે અને જે કામોની તપાસ થવી જોઈએ એની રજૂઆત જે લીગલી તરીકાથી રજૂઆત કરવા માગે છે તેમ છતાં પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે છે તો આમ અને આમ અટકાયત કરવામાં આવશે તો આવા ભ્રષ્ટાચાર અધિકારીઓ પર કેવી રીતના પગલાં લેશે ભ્રષ્ટાચાર અધિકારીઓ જે છે એમને કઈ રીતના સરકાર બહાર આવશે આમાં જે સરકાર પણ ભ્રષ્ટાચાર અધિકારીઓને સાવરી રે એવું લાગી રહ્યું છે આ વિડીયોના માધ્યમથી દેખાઈ રહેલું છે દર્શકો તમે પણ જોઈ શકો છો કે જે આ વિડિયોના માધ્યમથી સરકાર સરકારને સપોર્ટ કરી રહેલી હોય એવા દ્રશ્યો લાગી રહ્યા છે ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો